કેબલ વાયરોની ચોરી સહિત સંગઠન ગુનાને અંજામ આપતી ગેંગ સામે માધાપર પોલીસ મથકે ગુનો નોંધાયો. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંગઠિત ગુનાઓ આચરતી ગેંગો સામે કડક વલણ અપનાવાયું. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંગઠિત ગુનાને અંજામ આપતી વરનોરાની ગેંગ સામે આખરે માધાપર પોલીસ મથકે સંગઠિત ગુના અધિનિયમ 2023ની કલમ 112(1) હેઠળ ગુનો નોંધાવી સંગઠિત અપરાધોને અંજામ આપનાર તત્વો સામે કડક વલણ અપનાવાયું છે. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચની સત્તાવાર યાદીમાં જણાવ્યા પ્રમાણે અબડાસા વિસ્તારમાં આવેલી પવનચક્કીઓના કેબલ વાયરોની ચોરી કરી છેલ્લા 10 વર્ષથી અવારનવાર પકડાઈ જવા છતાં આ ગેરપ્રવૃત્તિને અંજામ આપતી વરનોરાના કેટલાક ઈસમોની ગેંગ સામે કડક પગલાં લેવાયા હતા. આ ગેંગના આરોપીઓ ઇકબાલ ઉર્ફે એકો સિદ્દીક મોખા, હનીફ જખરા મોખા, સાહિલ ઈશા મોખા, અસલીમ ઉર્ફે સલીમ રાણા મોખા તથા સુલતાન જુસબ મોખા, રહેવાસી તમામ નાના વરનોરા, તાલુકો ભુજવાળાઓ સામે થોડા સમય અગાઉ અબડાસાના જખૌ વિસ્તારમાં આવેલ પવનચક્કીઓના કેબલ વાયર ચોરી કર્યાને મામલે પકડાયા બાદ હાથ ધરાયેલી તપાસમાં આ ગેંગ દ્વારા છેલ્લા 10 વર્ષથી વખતો વખત પકડાયા છતાં આ ગેરપ્રવૃત્તિ ચાલતી હોવાની આખરે તેમની સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એસએન ચુડાસમાએ માધાપર પોલીસ ખાતે સંગઠિત અપરાધ નિવારણ અધિનિયમ 2023ની કલમ 112(1) હેઠળ ગુનો નોંધાવ્યો હતો. આ મામલે ઇકબાલ મોખા, સુલતાન મોખા અને અસલીમ ઉર્ફે સલીમ મોખાને પકડી પાડવામાં આવ્યા હતા. ત્યારે સાહિલ અને હનીફ સહિતના આરોપીઓને પકડવા માધાપર પોલીસે કવાયત હાથ ધરી છે. નોંધનીય છે કે કચ્છ જિલ્લામાં અનેક પ્રકારના અપરાધો સંગઠિત બનીને આચરાઈ રહ્યા છે, જેમાં જુદી જુદી ગેંગો દ્વારા ચોરી, લૂંટ સહિતના ગુનાઓને અંજામ અપાતું રહ્યું છે. ત્યારે આવી ગેંગો સામે સંગઠિત અપરાધ અધિનિયમ હેઠળ કાર્યવાહી થવાથી આવા સંગઠિત ગુનાઓને અંજામ આપનારાઓ પર અંકુશ લાવી શકાશે તેવી આશા બંધાઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.